ઘરમાં જન્મ્યો, બે ટાઈમ ખાવાની તકલીફ. મારી બા મને પેલી રેશન કાર્ડની ગાંઠોવાળી ખાંડ લેવા માટે લાઈનમાં ઊભો રાખે. સાલી શરમ આવે કે કે દોસ્તારો બધા પૈસાદાર અને આપણે હાલી પેલી ગાંઠોવાળી ખાંડ ને તેલ લેવા ઊભા રહેવાનું. તો મેં એકવાર મારી બાને પૂછ્યું કે આપણે ગરીબ કેમ છીએ? ત્યારે મારી અભરમાએ મને જે જવાબ આપ્યો હું તમને કહું છું. મારી બાએ કીધું કે આપણે ગયા જન્મમાં સારા કર્મ નથી કર્યા એટલે ગરીબ છીએ. તો મેં કીધું પણ હવે શું કરું? તો મને કે હવે સારા કર્મ કરો. મેં કીધું એ કેવી રીતે? મને કે જો આપણે તો ગરીબ છીએ પણ મંદિરમાં ચપ્પલ ગોઠવવા જવાનું, કોઈ કથા હોય તો સેવા કરવા જવાનું, કોઈ બાપજી આવે તો સેવા કરવા જવાનું, સ્કૂલમાં કચરો વાળી દેવાનો, આવું બધું કામ કરવાનું, ક્યાં કચરો પડ્યો તો લઈ લેવાનું, આવું નાની નાની વાતો મને સમજ પાડી. અને એ સારું કરતો ગયો, સારું કરતો ગયો, કરતો ગયો, અને તમને નવાઈ લાગશે સાહેબ કે સાયકલ નથી ને મર્સિડીઝમાં ફરતો થઈ ગયો, એટલી મને ખબર પડી. પણ મર્સિડીઝ એ સફળતા નથી. તમે બધા જ અહીં બેઠા છો, તમે કેમ આજે સરકારી નોકરીમાં જોડાયા? કેમ કે આપણે બધા જ ગરીબ મધ્યમ વર્ગમાં જન્મ્યા. આપણી પાસે એક ઓપ્શન છે કે બસ સરકારની નોકરી મળી જાય તો જીવન બહુ પસાર થઈ જાય. પણ હવે આપણે વધારે પૈસાદાર તો કેવી રીતે થઈ શકે? તો નોકરીમાં અઠ્ઠાવન વર્ષ પૂરા કરવાના. હું તમને જુદી વાત સાહેબ કહેવા આવ્યો છું. જિંદગી ક્યાંથી શરૂ થશે તમને ખબર નથી. આજે મારી સાહીઠ વર્ષની ઉંમર છે. હું ચારસો રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો પાલનપુરમાં. હું મૂળ પાલનપુરનો છું. જન્મ્યો પાલનપુરમાં, લગ્ન પાલનપુર થયા, બાળકો પાલનપુરમાં થયા, ભણ્યા પાલનપુર, અને છેલ્લા દસ વર્ષથી હું અમદાવાદ શિફ્ટ થયો. હવે હું જ્યારે ચારસો રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો ત્યારે મને તમને નવાઈ લાગશે જાણીને કે અત્યારે અમદાવાદમાં મારી બે હોટલો છે ને એમાં ત્રણસો વેઇટરો કામ કરે છે મારી હોટલમાં. આ બધું તમને કેમ કહું છું? મારી વાહવા કહેવા નથી કહેતો, તમને પાયાની વાત મારે સમજાવવી છે. આપણને એમ થાય કે હું તો ગરીબ છું, મારે હવે કંડક્ટરમાં કે બસ ડ્રાઈવરમાં કે મારે મિકેનિકમાં જિંદગી પૂરી કરવાની, એવું નથી સાહેબ. પાંચ હજાર પુસ્તકો વાંચીને તમારી સામે સાહેબ ઊભો છું. સો કરોડપતિઓને મળ્યો, બધા જ ગરીબ કરતા ઘરમાં જન્મેલા લોકો હતા, નાના નાના કામ કરતા હતા. તો આ બધા જ લોકો સફળ કેમ થયા એ વાત મારે તમને આજે કહેવી છે. જિંદગી બહુ સરસ છે, અદ્ભુત છે, પણ કોઈ કહેતું નથી. જેને પૂછો મોટા થાવ ખબર પડશે, એટલે તને હું પડી મને પડશે, તું દિવેલ પીધેલો ફરે, હું દિવેલ પીધેલો ફરીશ, જીવનમાં મજા નથી. જેને પૂછો જેને પૂછો શું જીવનમાં મજા નથી, તો પ્લગમાં આંગળી ઘાલ દેવાની, પાંચ મિનિટ થાય પૂરું. ભગવાન મર્સિડીઝ આપતા પહેલા ચેક કરે કે હાલો લાયક છે કે નહીં, બંગલો આપતા પહેલા ચેક કરે કે લાયક છે કે નહીં, સારી ઓલાદ આપતા પહેલા ચેક કરે કે લાયક છે કે નહીં. તો આ લાયક તો બનવું પડે ને. તમે જુઓ, તમે અગ્નિ જોડે જાઓ ને તો ગરમી મફત મળે, ખબર છે? તમે બરફ જોડે જાઓ તો ઠંડક મફત મળે, તમે ફૂલ જોડે જાઓ તો સુગંધ મફત મળે. એમ તમે ઈશ્વર પાસે જાઓ તો આ સમૃદ્ધિને નામ બધું મળે, પણ આ નજીક કેમ જવું એ કોઈ કહેતું નથી. બધા કહે છે આગળ વધો, એટલે કે ભેતે માથું કૂટે, કયો આગળ વધે?
બધા કહે છે ધ્યેય ઊંચો રાખો, એટલે મંગલ પર ઘર બનાવજે. બાપાનો બગીચો છે અહીંયા ગામમાં, એક બે બે ધાબાવાળું રૂમ નથી રૂમ નથી બનાવી શકતા. આજે હું તમને બધાને મારી જે વેદના છે, જે પીડા છે એ કહેવા આવ્યો છું. હું બહુ નાનો હતો, મારી બા અમને મારા મોસા લઈ જાય તો પાલનપુરથી સિદ્ધપુર આવવાનું બસમાં, પછી મારી બા છેડા એનો હાડીનો છેડો બધો બાંધી નાખે, પછી મારી બા ભરેલી નહીં એટલે બધાને પૂછવા જાય કે ભાઈ મંડાલી ખેરાલુ બસ કઈ જશે, તો સરસ પેલા ડ્રાઈવરને કહે બેન આવી જાઓ, અમે બેસી જાઓ. એ દ્રશ્ય મને આજે બી યાદ છે. કંડક્ટર પાસે ઉપરના છૂટા કે બેન રહેવા દો પછી આપજો, આ બધું મને યાદ છે. મૂળ વાત શું છે કે તમને એમ થાય કે અમે તો કેવી રીતે સારું કરી શકીએ કે અમારા બાળકો કે અમારો પરિવાર બહુ સુખી થઈ જાય, બહુ ખુશ થઈ શકે. ચોર્યાસી લાખ યોનિઓમાં જખ મારીએ ને ત્યારે એક મનુષ્ય જન્મ મળે જ સાહેબ. અને એમાંય બધા સ્પેર પાર્ટ ઓકે હોય ને તો લોટરી છે, લોટરી. સમજ પડી? અને તોય હું શું કરું પ્લગમાં? અરે લા ભાઈ, આપણે તો બધા ગુજરાતીઓ છીએ. દેશ આઝાદ થયો ને ત્યારે બે ગુજરાતી હતા, ખબર છે? પટેલ સાહેબ ને ગાંધી. અત્યારે પણ ખાસ બે જણા છે આપણા, છે ને, મોદી સાહેબ ને શાહ સાહેબ. અને પછી એ બે ગુજરાતી જશે, ધ્યાન રાખજો. ગુજરાતી એટલે રણમાં રેત વેચી આવે ને દરિયામાં પાણી વેચી આવે, એ ગુજરાતી દિવેલ પીધેલો હોય. હું શું કરું? હવે તો મોટા પ્લગ આ હાથ પડી જાય મોય. તમને બધાને આજે બહુ સરસ વાત કરવી છે. તમારો આજે પહેલો દિવસ છે. તમે આજે અહીંયા કંઈક, મારો એકચ્યુઅલી કોઈ રોલ નતો, પણ આ તો હર્ષભાઈને એમ થયું ને પછી સાહેબને કહ્યું ને સાહેબ કે ના સાહેબ તમે કલાક આવી જાઓ, હું બી અમદાવાદમાં હતો, મારે તમારા બધાના દર્શન કરવાનું લખ્યું હશે. કોઈક દાડો એસટી બેસટી ચોક ઊભો ઊભી રાખજો પાછા કોઈક હાઈવે પર. તમને એમ થાય કે અમારી પ્રગતિ કેવી રીતે થશે, અમારા બાળકો ભણશે કેવી રીતે, આટલો પગાર છે, આ છે, ઘણી બધી તકલીફો છે, ઘણી બધી મુસીબતો છે. હું અત્યારે ઘણીવાર ગામડામાં સેમિનારમાં જઉં, ડ્રાઈવરો આવતા હોય, બીડી પીતા હોય, મસાલા ખાતા હોય, ગમે ત્યાં ઊભી રાખીને થૂકતા હોય, પટ્ટો પહેરેલો ના, આવું બધું જોઉં છું ઘણીવાર. આ બધા આવું કેમ કરે છે કે સાચી વાત ખબર નથી. હું તમને બધાને તમારા જીવનનો આજનો દિવસ યાદગાર રહી જાય એવું કામ કરવા માટે આવ્યો છું. મારા જેવા કેટલા લોકો આવશે, બોલીને જતા રહેશે, બધા તમારા મગજની વાત કરશે, હું તમારા હૃદયની વાત કરું કે જિંદગી સાલી અહીંથી જીવાય. આની બહુ ઉપયોગ કર્યો ને એટલે બ્રેન સ્ટ્રોક આવવા માંડ્યા, હૃદયનો ઉપયોગ જ બંધ કર્યો એટલે હાર્ટ એટેક આવવા માંડ્યા. આનો ઉપયોગ જ નથી કરતા. હવે એક સામાન્ય મિકેનિક કે એક સામાન્ય ડ્રાઈવરનું કામ કરવાનો માણસ પ્રગતિ કેવી રીતે કરે છે, સુખી કેવી રીતે છોકરા થઈ શકે? આ વાત હું તમને કહેવા આવ્યો છું કે મેં જે ગરીબી જોઈ છે તમે કોઈએ નહીં જોઈ હોય. ઘણા અત્યારે સોશિયલ મીડિયા તમારા દ્વારા મર્સિડીઝ છે, એટલે ભાઈ ચાલીસ વર્ષ થયા, લેડીઝ સાયકલ ચાલીસ રૂપિયાની કે મધ્ય પંચર પડે તો ઉપાડીને લઈને ફરતો કે પાછી સાલી ટ્યુબ ફાટી જાય તો બાર રૂપિયા લાવશું ક્યાંથી? એ દિવસો જોઈને અહીંયા પહોંચ્યો, પણ એ પ્રોસેસમાં મને જે સમજ પડી એ મારે તમારી જોડે શેર કરવી છે, જેથી કરીને તમે પણ એવું જીવન જીવવાની શરૂઆત કરો. કે નોકરી તો આઠ કલાકની જ છે, તમને મળ્યા છે ચોવીસ કલાક. મોદી સાહેબને તમને ને મને મળ્યા છે ચોવીસ કલાક, પણ એનો કેવો ઉપયોગ કરો છો એની ઉપર તમે ઈશ્વરની નજીક પહોંચો છો. અને જુઓ, ધર્મરાજ આપણા હિન્દુઓમાં એમ કહે છે કે ધર્મરાજ ચોપડા લખે છે, ખબર એવું કહે છે. ઇસ્લામમાં એમ કીધું કે તારા બે ખભે બે ફરિશ્તા છે, બધું લખે છે. આ તો કે હમ ચાલુ રાખો.
પેલા સીસીટીવી કેમેરાથી ડરે, પણ આપણા બાપના સીસીટીવી કેમેરા ઉપર ચાલુ છે, એનાથી કોઈ ડરતું નથી. આપણને ગરીબ ઘરમાં જન્મ આપ્યો કેમ કે આપણે સારા કર્મ નથી કર્યા. તો હવે હું સારા કર્મ કરવાનું શરૂ કરીશ તો ભગવાનને પણ મને આપવું પડશે. મંદિરમાં માગ્યા વગર એ પાવર સાલો આપણો રહેતો નથી. અને હું તમને આ પાવર કેવી રીતે રહે એ કહેવા આવ્યો છું. તમે સારી એસટી ચલાવજો. આજે સાહેબ આપણે ચાલીસ હજારનું લાખ રૂપિયા સ્કૂટર લાવીએ તો કેવું તૈયાર રાખે? કરોડ રૂપિયાની એસટી આપણને હોપી હોય અને આપણે ગમે તેમ ફેરવીએ તો ભગવાન કદી ખુશ થાય આપણી પાસે? એને મેન્ટેનન્સમાં આપણે વેઠ મારીએ તો ખુશ થાય? ના થાય. હું ચારસો રૂપિયામાં હોટલમાં વેઇટરની નોકરી કરતો. અમે ચાર વેઇટર હતા એક જ હોટલમાં, પાલનપુર બનાસ હોટલની સામે હોટલ મહેતા હતી. તો જે બી આવે તો પેલા ત્રણ જણા શું કે, પેલા તું કર, તું કર, તો હું જ કરું. હું નાત જાતમાં માનતો નહીં, જાતે બ્રાહ્મણ છું, પણ આ બ્રાહ્મણ કોણ કહેવાય? જે સમાજને દિશા બતાવે બ્રાહ્મણ. મારી આવી વ્યાખ્યા છે કે કે ગીતાનો ચોથો અધ્યાય એનો તેરમો શ્લોક, કૃષ્ણ ભગવાને એમ કહ્યું છે, મેં ધર્મને આધારે જાતિઓ નથી બનાવી, કર્મને આધારે જાતિઓ બનાવી છે. તું જેવું કર્મ કરશે એવો તું ઓળખાશે. આજે તમે બધા જ ગરીબ માણસોના સારથી એટલે કૃષ્ણનો રોલ ભજવવા જઈ રહ્યા છો. એ કૃષ્ણનું રથનું પૈડું બગડે આ ભાવ સાલો રહેતો નથી. અને પછી કે હવે છોડો ને, હવે બે તો ત્યાં જઈને ઊંઘવાનું જ છે ને, હેરો નોમ કરી લો. એમ કરતા કરતા ફરી પાછા એવા ખરાબ કર્મ કરીએ છીએ એટલે ફરી પાછી ગરીબ ઘરમાં જન્મ મળે છે. અને એટલે આ દેશમાં ગરીબી ઘણી ખરી વધતી કેમ જાય છે કે લોકો પોતે જે કરવાનું છે એ કરતા નથી. સાહીઠ કરોડ લોકોને મોદી સાહેબ ખવડાવે છે રેશન કાર્ડનું બધું. આપણા લગ્ન થઈ જાય છે, કેમ કર્યા ખબર નથી. હરી ઈચ્છા લાલીઓ આવી જાય છે વર્ષમાં. હવે હરી તો દર વર્ષે ઈચ્છા કરે. આપણા કમાવાના ઠેકાણા નથી, આપણે લગ્ન કરીએ છીએ, દીકરો યા દીકરી આવી જાય છે, પછી કે સરકારી સ્કૂલમાં આમ છે, સરકારી દવાખાનામાં ડિલિવરી ફ્રી, ભણવાનું ફ્રી, બધું ફ્રી, એટલે આપણને વેલ્યુ જ નથી. સાહેબ કેટલાય જન્મ્યા ને કેટલા મરી જાય, પણ તમારી જેમ જ હેનરી ફોર્ડ એક કંપનીમાં મિકેનિકનું કામ કરવાનો માણસ સાહીઠ વર્ષે એને ફોર્ડનું એન્જિન બનાવ્યું જાતે. સાહેબ આ સફળતા અહીંયાથી શરૂ થાય છે. એટલે મારે તમને બહુ ભારે ભારે વાતો આજે નથી કહેવી. મુખ્ય બધા મહેમાનોને બધા આવે ત્યાં આગળ બી હું એટલે મને કહ્યું કે બધા આ તો બધું સિક્યોરિટી બધું જાત જાતના લોકો બધું આપણું સાઈડમાં રાખો એટલે આપણે ગમે ત્યાં નાહવા થાય હતી. સાહેબ લોકો આવે પહેલા મારે મારી વાત પૂરી કરવાની છે, પછી તમને બધાને નિમણૂક પત્ર આપવામાં આવશે. તમારી જિંદગીનો આજે યાદગાર દિવસ હશે. તમારા ઘર.